એએમસીની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં પ્રી મોન્સૂનની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી. ઝોન વાઇઝ આ મીટિંગમાં ચર્ચા કરવામાં આવી. આ કામગીરી અંગે અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી છે. તો શહેરમાં ચાલી રહેલા ખોદકામની કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની તાકીદ કરાઈ છે. 1 જૂનથી નવા ખોદકામ માટે મંજૂરી આપવામાં નહીં આવે તો નવા બનાવવામાં આવેલા રોડ પર કેચપીટોની સફાઈનો પહેલો રાઉન્ડ પૂર્ણ કરવામાં આવ્યો છે. શહેરના તમામ 250 ગાર્ડનમાં ફાયર સેફટી માટે વાયરિંગ યોગ્ય કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
આજની સ્ટેન્ડિંગની અંદર આગામી ચોમાસું જ્યારે વહેલું આવી રહ્યું છે ત્યારે ખોદકામ ન થાય અને જે પણ ખોદકામ ચાલુ હોય એ પૂરું કરવામાં આવે, જે ખોદકામ થઈ ગયું છે એ પૂરું કરી તેના પર બેરિકેટિંગ લાગે, તદુપરાંત એનું મોનિટરિંગ થાય. આ તમામ પ્રકારની અને આવનાર સમયગાળા દરમિયાન જ્યારે હવે ચોમાસું 1 જૂનથી વર્તાઈ રહ્યું છે ત્યારે નવું કોઈ ખોદકામ ન થાય, નવી કોઈ આરો પણ આપવામાં આવશે નહીં, એની પણ આજની સ્ટેન્ડિંગની અંદર ચર્ચા કરવામાં આવી છે.